હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવનો હજારો વર્ષ જૂનો ઇતિહાસ જોડાયેલો છે. ભગવાન વિષ્ણુએ આ જગ્યા ઉપર મહાદેવની પૂજાપાઠ કરતા હતા. તદુપરાંત ભગવાન શ્રી રામ પોતાના પાપનો નાશ કરવા માટે ગંગાજીને અવતરિત કર્યા હતા. તદુપરાંત આ જગ્યા ઉપર દ્રૌપદીનો સ્વયંવર રચાયેલો હતો, એટલે અર્જુને માછલીની આંખ આ જગ્યા ઉપર વીધી હતી. તદુપરાંત ભગવાન શિવે તાંડવ કર્યો હતો, તેની ખૂબ સુંદર મજાની પ્રતિમા મંદિરની ફરતે લગાડવામાં આવી છે. તદુપરાંત આ જગ્યા ઉપર પાપ પુણ્યની બારે આવેલી છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને બાપુ પાસેથી ઇતિહાસ જાણીને આજે આ વિડીયોમાં જાણવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વગર જતા નહીં. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. એ પહેલા તો આપણે અહીંયા સાક્ષાત ગંગાજી પ્રગટ થયેલા છે, તો આપણે તેમના દર્શન કરી લઈએ. હવે મિત્રો આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. એ પહેલા જ અહીંયા જે કચ્છી ડ્રેસ પહેરીને અહીંયા ઘણા બધા ભાઈઓ સાંસ્કૃતિક નૃત્ય કરી રહ્યા છે, તો ચાલો આપણે તે જોઈએ. અહીંયા મિત્રો ખૂબ સુંદર મજાનો હુડા રાસ લોકો રમી રહ્યા છે અને અહીંના ટ્રેડિશનલ ડ્રેસ પણ પહેરેલો છે. ચાલો આપણે તે જોઈએ.
બાવન ગજની ધજા ચડાવવામાં આવી રહી છે પાળિયાદના મહંત શ્રીના હાથે. બોલીએ ત્રિનેત્રેશ્વર મહાદેવ કી જય. મિત્રો, આપણે નૃત્ય જોઈને આગળની તરફ વધી રહ્યા છે. એ પહેલા જ અહીંયા અર્જુને જે માછલીની આંખ વીંધી હતી તે આ જગ્યા છે. આ જગ્યા ઉપર સરસ મજાના જે તુલસીમાં ના દર્શન થાય છે. હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા જે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરને ખૂબ જ સુંદર મજાનું જે ફૂલોથી ડેકોરેશન કરવામાં આવેલું છે અને હજારો વર્ષ જૂનું જે આ જગ્યાનું કોતરકામ છે તે પણ આપણે નિહાળશું. શરૂઆતમાં જ આપણે મહાદેવના દર્શન કરી લઈએ. મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન ફૂલોથી કરવામાં આવેલું છે અને હવે આપણે અંદર પ્રવેશ કરીને શિખરના દર્શન કરીએ.
ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદં કેતુર્નમામ્યં ધ્વજારોહણ દેવતાભ્યો નમઃ.
હોપ જય હોપ જય હો. અહીંયા મિત્રો વિદેશના મહેમાનો પણ આવે છે. અત્યારે જો તે ફોટો શૂટિંગ કરી રહ્યા છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને હવે જઈ રહ્યા છે મંદિરની એક્ઝેક્ટ પાછળની તરફ. આ જગ્યા ઉપર મંદિરની ચારેય બાજુ ભગવાન શિવે જે તાંડવ કર્યો હતો તેની ખૂબ સુંદર મજાની જે પ્રતિમા આવેલી છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. મંદિરની ચારે બાજુ તમને દેવી દેવતાઓના દર્શન થશે. ખૂબ જ સુંદર મજાની જે દેવી દેવતાની પ્રતિમાને કોતરકામ કરીને લગાડવામાં આવેલી છે. હા મિત્રો, આપણે પાપ પુણ્યની બારીમાંથી પસાર થઈને આપણા પાપનો નાશ કરીએ. ચાલો, અહીંયા ખૂબ જ સુંદર મજાની પાપ પુણ્યની બારી છે, તેમના દર્શન કરીએ.
પાપ પુણ્યની બારીમાંથી આપણે પસાર થઈને આપણા પાપનો નાશ કરી નાખ્યો છે. ઘડીક વાર તો એવું લાગ્યું કે આપણે આની અંદર હલવાઈ જશું. જય.
કે તરણેતરના મેળામાં આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી.
આપ મિત્રો ધજાદંડના દર્શન કરી રહ્યા છો. અત્યારે મિત્રો આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે તરણેતર મેળાની અંદર જે આ મહાદેવની જે રહસ્યમય ઇતિહાસ છે તે આપણે બાપુ પાસેથી જાણશું. શું નામ બાપુ તમારું?
મારું નામ પ્રકાશગીરી ભરતગીરી ગોસ્વામી.
તો આ જગ્યાના ઇતિહાસ વિશે થોડી ઘણી માહિતી આપો.
અત્યારે આ ભૂમિને પંચાળ કહેવામાં, પાપપણો નામનું વન હતું. એ વનની અંદર અઠ્યોતેર હજાર ઋષિ મુનિઓ તપ કરતા. ત્યારે એ સમયની અંદર વિષ્ણુ ભગવાન આ આ જગ્યા ઉપર પૂજા કરવા આવતા અને વિષ્ણુ ભગવાનનો એવો નિયમ હતો કે એક હજાર આઠ કમળ પુષ્પ લઈ પૂજા કરી જમવાનો નિયમ હતો. ભગવાન વિષ્ણુની રોજે રોજ પૂજા કરતા. પછી ભગવાન વિષ્ણુને અભિમાન આવી ગયું, પૃથ્વીની અંદર મારા જેવો કોઈ ભગત નથી. પછી ભગવાન શિવે એમની પરીક્ષા માટે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવે, એમાં શિવજી એક અદ્રશ્ય કરીને એક હજાર ને સાતથી આઠમું કમળ મળ્યું નહીં. એટલે ભગવાન વિષ્ણુ મૂંઝાણા. પછી અહીંયા કણ્વ ઋષિ, ગાલવ ઋષિ, માંડવ ઋષિ, બૃહસ્પતિ અને અંગીરા પાંચે પાંચ ઋષિઓ આ ભૂમિ ઉપર તપ કરતા. ત્યારે પાંચે પાંચ ઋષિઓને આ ભૂમિ ઉપર બોલાવ્યા અને પછી કીધું કે મારા વ્રતનો નિયમનો ખંડન થાય છે તો કૃપયા કરીને આનો મને ઉપાય બતાવો. ત્યારે ઋષિઓના મત પ્રમાણે કીધું કે આ પૂજા પૂર્ણ કરવા માટે તમારી જમણી આંખ છે, નયન છે, કે એ જો કાઢીને તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈ અને ભગવાન શિવ વિષ્ણુએ પોતાની જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી દીધા. લિંગમાં ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં લઈને શિવજીએ લલાટે લગાડેલું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાના કહેવામાં આવે છે. અને અત્યારે જે હાલની અંદર આજ કેવડા ત્રીજ છે, આજે ત્રીજ, ચોથ, પાંચમ અને છઠનો ભવ્ય વિશ્વ પ્રખ્યાત મેળો થાય છે. અને આ મેળાનું મહાત્મ્ય એવું છે કે કણ્વ ઋષિ આ ભૂમિ ઉપર ધ્યાન ધરેલું, તપ કરેલું, ત્યારે કણ્વ ઋષિએ ભોળાનાથને બીજી વખત પ્રગટ કરેલા. પાંચ મસ્તક, દસ પૂજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી અને પોઠિયા સહિત લિંગમાંથી પ્રગટ થયા. ત્યારે ભોળાનાથે કીધું માગો શું જોઈએ છે? ત્યારે કણ્વ ઋષિએ કીધું કે જગતના હિત માટે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર ગંગા અવતરણ કરો અને ઋષિ પાંચમના દિવસે તમે પ્રગટ થયા છો, તેથી દેવ દેવો અને ઋષિઓથી અમે આ મેળાની સ્થાપના કરી છે. અને સતયુગથી માંડી અત્યારે લગી આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે. અને આ જે ભૂમિ છે ત્યાં દ્રૌપદી મહાભારત કાળની અંદર દ્રૌપદીનો સ્વયંવર રચાણો હતો, એ આ ભૂમિ છે. ને પછી એક પાપ પુણ્યની બારી છે, એ પાપ પુણ્યની બારી હું ગળકી નીકળી જાવ તમારા બધા પાપ બળે ભસ્મ થઈ જાય. ઓમ નમો નારાયણ.
પછી બાપુ આ જગ્યા ઉપર ભગવાન શિવે તાંડવ કર્યો હતો, તેની સરસ મજાની જે પ્રતિમા મંદિરની ફરતે, એના વિશે થોડી.
આજે સૌ પ્રથમ કોઈ જો ભગવાન શિવે તાંડવ કે તાંડવ નૃત્ય કર્યું તો ભગવાન શિવે કરેલું છે. તો સૌ પ્રથમ નૃત્ય તાંડવ શિવે કરેલું, એની જે ફરતી જે મંદિરને ચેનલ મારેલી છે એ શિવ તાંડવ નૃત્યના ભાગ છે નકશીની અંદર.
બરાબર. પછી આ જગ્યા ઉપર જે મહાદેવને ધજા ચડાવવામાં આવે છે તેના વિશે થોડીક માહિતી આપો.
ચોથના દિવસે પાળિયાદથી વિસામણ બાપુની જગ્યાના જે કોઈ મહંત હોય, અત્યારે નિર્મળાબા છે, તે એ પાંચમ ચોથના દિવસે એ ધજા ચડાવશે. પાંચમના દિવસે લખતર સ્ટેટ કરણસિંહજી બાપુ જેમને મંદિર બંધાવ્યું છે એમના પરપુત્ર યશપાલસિંહજી પધારશે. અને છઠના દિવસે આજે પોલીસ અધિકારી જે ડીવાયએસપી ને કમિશનરને જે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખે આખો સ્ટાફ ધજા ચડાવશે. છઠની ત્રણ ધજા ચડશે.
મિત્રો, આ હતો ત્રિનેત્રેશ્વર મહાદેવનો ઇતિહાસ. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.